Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
વ્રત કે ઉપવાસમાં રાજગરાની પૂરી અને પરાઠા ખાઈને કંટાળ્યા હોય તો એકદમ નવું ફરાળ રાજગરાના વડા. આ રાજગરાના વડા ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે, બિલકુલ તેલ નથી ભરાતું, બહારથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં બહુ ટેસ્ટી બને છે. તો વડા એકદમ સરસ ફૂલેલા ફૂલેલા બને એના માટે વડાને એકદમ પરફેક્ટ રીતે કેવી રીતે વાળવા અને સાથે કેવી રીતે તળવા એની બધી સિક્રેટ ટીપ તમને આ વિડીયોમાં જણાવીશ. તૈયાર થયેલા વડા તમે જો, બહારથી એકદમ ક્રિસ્પી છે, બિલકુલ તેલ નથી અને ખાવામાં એકદમ સોફ્ટ અને સુપર ટેસ્ટી બને છે. દહીં સાથે કે તમારી કોઈ પણ ફરાળી ફેવરેટ ચટણી સાથે ખાઓ, તમને આ વડાનો સ્વાદ બહુ જ ભાવશે. તો ચાલો બિલકુલ નવા સ્વાદમાં તૈયાર થતા સુપર ડુપર ટેસ્ટી રાજગરાના વડા બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી અને ફૂલેલા ફૂલેલા રાજગરાના વડા બનાવવા માટે અહીંયા મેં બે નંગ જેટલા બાફેલા બટેટા લીધા છે. તો બટેટાને બાફી થોડીવાર ઠંડા કરી લેશું, ત્યારબાદ બટેટાની છાલ કાઢી અને બટેટાને આ રીતે આપણે ઝીણી ખમણીથી ખમણી લેશું. જો તમારે વ્રત કે ઉપવાસમાં બાફેલા બટેટા નથી ખાવા તો તમે આ વડાને બાફેલા કાચા કેળા સાથે પણ બનાવી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો મેં બધા જ બટેટાને ખમણી લીધા છે. તો હવે આપણે મસાલો બનાવવાનો છે વડાનો. એના માટે અહીંયા મેં એક ચોથાઈ કપ જેટલા અધકચરા વાટેલા શિંગદાણાનો ભૂકો લીધો છે. સાથે વડામાં ખાટો મીઠો ટેસ્ટ આપવા એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ અને એક મીડિયમ સાઇઝના લીંબુનો રસ ઉમેરી દેશું. લીંબુનો રસ અને ખાંડ થોડા આગળ પડતા રાખવાના, એનો ટેસ્ટ બહુ સારો આવશે. હવે અહીંયા મેં એક ઇંચ ખમણેલા આદુનો ટુકડો લીધો છે, સાથે બે ઝીણા કાપેલા લીલા મરચાંના ટુકડા લીધા છે. જો તમે વ્રત કે ઉપવાસમાં આદુ મરચાં ના ખાતા હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી જેટલો સંચળ પાવડર અને એક ટીસ્પૂન જેટલો મરી પાવડર ઉમેરી દેશું. જો તમે આદુ મરચાં ના ઉમેરતા હોય તો મરી પાવડર વધારે ઉમેરી દેવાનો. હવે અડધી ચમચી જેટલું અથવા સ્વાદ પ્રમાણે સિંધાળું મીઠું ઉમેરીશું. સાથે એક ચોથાઈ કપ જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરીશું. એક મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દેશું. અને હવે અહીંયા બાઇન્ડિંગ માટે મેં એક કપ રાજગરાનો લોટ લીધો છે. તો થોડો થોડો કરી આપણે લોટ ઉમેરતા જશું અને એકદમ સોફ્ટ એવો લોટ બાંધીને વડા માટે તૈયાર કરીશું.
તો અહીંયા પહેલાં થોડો લોટ ઉમેરી મિક્સ કરવાનું, પછી તમને જરૂર લાગે એ રીતે થોડો થોડો લોટ ઉમેરી અને સોફ્ટ એવો લોટ બાંધી તૈયાર કરીશું. અહીંયા લોટનું પ્રમાણ બહુ વધારે નથી રાખવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે મેં એકદમ સોફ્ટ એવો લોટ બાંધીને તૈયાર કરી દીધો. આટલો લોટ બાંધવા માટે મારે ફક્ત થ્રી ફોર્થ કપ જેટલો જ રાજગરાનો લોટ લાગ્યો છે. હવે આ તૈયાર થયેલા લોટમાંથી આપણે વડા બનાવવાના છે. તો વડા વાળવા માટે આપણે હાથ પર થોડું ઘી કે તેલ લગાવી દઈશું અને પછી આ રીતે થોડું થોડું રોટલીના લુવા જેટલું મિક્સર હાથમાં લઈ અને પહેલાં આ રીતે ગોળ લુવું બનાવી લેશું અને પછી આ રીતે હથેળીની વચ્ચે આપણે જેમ રોટલો ઘડતા હોઈએ એ રીતે થેપલી બનાવી લેવાની. આ રીતે તમે વડા વાળશો ને એટલે વડું સાઈડમાંથી પતલું અને સેન્ટરથી સહેજ જાડું બનશે, જેના કારણે તમે જ્યારે વડાને તળશો ને ત્યારે તમારું એક એક વડું ફૂલશે અને જરા પણ વડા તમારા છૂટા નહીં પડે. અહીંયા આપણે વડાને બંને બાજુથી થોડા તલ સાથે ગાર્નિશ કરી દઈશું અને પછી ફરી આ રીતે એકવાર વડાને પ્રેસ કરી દઈશું, જેથી ઉપરની સાઈડ જે તલ લગાવ્યા છે ને એ સારી રીતે વડામાં ચોંટી જાય. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવા આપણા વડા વળાઈને તૈયાર થઈ ગયા છે. બધા જ વડાને આ રીતે વાળી લેશું. વળાયેલા આ વડાને તમે ફ્રીઝરમાં પંદર દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો હવે અત્યારે ગરમા ગરમ વડા તૈયાર કરવા માટે અહીંયા મેં તેલ ગરમ કરવા રાખી દીધું છે. ગરમ તેલમાં થોડું વડાનું મિશ્રણ ઉમેરીએ તો તમે જુઓ, મિશ્રણ ઉમેરતા તરત જ એ ઉપર આવી ગયું. તો બસ આ રીતનું મીડિયમ ગરમ તેલ થાય એટલે ગરમ તેલમાં એક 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 કરી અને વડાને ઉમેરી દઈશું. તો જ્યારે આપણે ગરમ તેલમાં વડા ઉમેરીએ ને ત્યારે ગેસની ફ્લેમ થોડીવાર હાઈ રાખવાની, જેથી તેલનું ટેમ્પરેચર જરા પણ ડાઉન ના જાય. અને બસ આ રીતે વડા ઉમેર્યા પછી હવે તમારે થોડીવાર વડાને બિલકુલ નહીં ચલાવવાના. મીડિયમ ગેસની ફ્લેમ પર વડા તળાય અને એની જાતે આ રીતે તેલમાં ઉપર આવે ને પછી જ તમારે વડાની સાઈડને પલટાવવાની, જેથી બંને બાજુથી વડા સરસ સેટ થઈ જાય અને તમારા વડા તળતા સમયે તેલમાં ક્યારેય છૂટા ન પડે. તો અહીંયા આ રીતે ઉપરની સાઈડ સરસ બધા વડા તેલમાં આવી જાય ને પછી વડાની સાઈડને પલટાવી દેશું અને હવે ગેસને મીડિયમ કરી બંને બાજુથી સરસ ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી વડા થાય ત્યાં સુધી તળી લેશું. તો જેમ જેમ વડા તળાશે ને એમ એમ એકદમ સરસ ફૂલીને દડા જેવા તૈયાર થશે. ગરમા ગરમ આ વડા ખાવાની તમને બહુ જ મજા આવશે. તો જો તમે રાજગરાની પૂરી, પરાઠા અને શીરો ફરાળમાં ખાઈને કંટાળ્યા હોય ને તો એકવાર આ રાજગરાના ટેસ્ટી એવા વડા જરૂર ટ્રાય કરજો. તો એક વડાની બેચને તળાતા ફક્ત પાંચ જ મિનિટ જેટલો સમય લાગે છે. પાંચ મિનિટમાં તમે જુઓ, આપણા વડા એકદમ સરસ તળાઈને તૈયાર થઈ ગયા છે. બિલકુલ તેલ નથી ભરાણું, બહારથી એકદમ ક્રિસ્પી અને ફૂલેલા ફૂલેલા બન્યા છે. તો તૈયાર થયેલા વડાને દહીં સાથે કે તમારી કોઈ પણ ફેવરેટ ચટણી સાથે સર્વ કરો, તમને બહુ જ ભાવશે.
અહીંયા તમે તૈયાર થયેલા વડા જુઓ, એકદમ બહારથી ક્રિસ્પી, ખાવામાં સોફ્ટ અને સ્વાદમાં સુપર ટેસ્ટી છે. તમે આવા વડા ક્યારેય બનાવ્યા છે કે નહીં એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. વ્રત કે ઉપવાસમાં રાજગરાના લોટમાંથી તમે બીજી કઈ રેસીપી બનાવો છો એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી આ વડાની રેસીપી તમને કેવી લાગી એ પણ મને જરૂરથી કહેજો. જો તમને રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.